Khaman હોય, ભજીયા હોય કે ગાંઠિયા હોય, તેની સાથે આ ચટણી તો જોઈએ ને જોઈએ જ. તો આ ચટણી છે આપણે આજે ઘરે જ બનાવીને રેડી કરીશું. તમે એને કઢી પણ કહી શકો અથવા ચટણી પણ કહી શકો. આ અહીંયા આપણે સરસ એકદમ એવી બહાર જેવી જ ચટણી બનાવીને રેડી કરીશું. તેના માટે અહીંયા બાઉલમાં મેં 2 મોટી ચમચી બેસન લઈ લીધેલું છે. આ ઓલરેડી ચાળેલો જ બેસન છે. હંમેશા ચાળીને જ લેવો, જેથી એમાં ગાંઠા ના પડે. એમાં આપણે સ્વાદ અનુસાર હળદર અને નમક એડ કરી દઈશું અને એમાં આપણે થોડીક અડધી ચમચી જેટલું ખાંડ એડ કરી દઈશું. તમે થોડું વધારે ગળ્યું ખાતા હોય તો વધારે ખાંડ એડ કરી શકો છો. અહીંયા આપણે હવે પાણી એડ કરીશું. અહીંયા કોઈ આપણે છાશ કે દહીં એડ કરવાનું નથી હોતું, કેમ કે આપણે આ બહાર મળે છે તેવી જ આપણે ચટણી આજે બનાવવાના છે. તો બહાર જનરલી ક્યારેય છાશ કે દહીં એડ નથી કરતા, ખાલી પાણીમાં જ બનાવે છે. હવે વઘારમાં નાખવા માટે આપણે એક મરચું પણ કટ કરી લઈશું અને વઘારમાં આપણે કઢી પત્તા પણ જોઈશે એટલે એ બી લઈ લઈશું. અહીંયા મરચું છે તે તમારી તીખાશ પ્રમાણે તમે એડ કરી શકો છો. હવે એક પેનમાં એક મોટી ચમચી જેટલું તેલ એડ કરી ગરમ થાય પછી રાઈ એડ કરી, એ ફૂટે પછી એમાં આપણે હિંગ એડ કરી દઈશું અને કઢી પત્તા એડ કરી દઈશું. કઢી પત્તા અને હિંગ એડ કર્યા બાદ આપણે મરચાં એડ કરી દઈશું, જે ઝીણા ઝીણા સુધારેલા હતા તે, અને સરસ રીતે એને ચલાવી લઈશું એકવાર. આ સેમ જેવી બહાર મળે છે ને તેવી જ એકદમ ટેસ્ટમાં બેસ્ટ ચટણી આપણી ઘરે બનીને રેડી થવાની છે. આપણે હવે જે બેસનનું ઘોળ રેડી કરેલું હતું તે એને એડ કરી દઈશું અને એમાં અડધા લીંબુના રસ એડ કરી દઈશું અને સરસ રીતે મિક્સ કરી અને હવે 3થી 4 મિનિટ એકદમ ઉકળવા દઈશું મીડિયમ ટુ હાઈ ફ્લેમ પર. જો તમે એકદમ હાઈ ફ્લેમ પર રાખો તો સતત ધ્યાન રાખવું કે બહાર ન નીકળી જાય ઉભરાઈને. હવે એમાં વધારે અડધો ગ્લાસ પણ પાણી એડ કરી રહી છું, કેમ કે ઉકળ્યા પછી એ ઘટ થઈ જશે. તો આપણે જેવી કન્સિસ્ટન્સી રાખવી હોય તેવી રીતે તમારે પાણી એડ કરવું. હવે એને ચલાવતા જઈ અને સરસ ઉકળવા દઈશું. તો તમે પણ ઘરે બનાવો અને જો મારો વિડીયો ગમે તો તેને લાઇક, શેર કરો અને મારી ચેનલને તમે આ નવા હોય તો જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. હવે અહીંયા આપણે તમે જોઈ શકો છો કઢી છે તે ઉકળી રહી છે. અહીંયા કઢીને ઉકાળવી ખૂબ જ જરૂરી છે. આપણે એને 4થી 5 મિનિટ જેટલું ઉકાળશું તો એમાં જે કાચો બેસનનો સ્વાદ છે એ નહીં આવે. હવે એને ચલાવતા જઈ અને ઉકાળી લઈશું. તમે જોઈ શકો છો એકદમ ઘટ આપણી એવી કઢી બનીને રેડી થઈ ગઈ છે. તો તમે પણ બનાવો ચોક્કસથી, ભજીયા, khaman કે ગાંઠિયાની સાથે આ ચટણી એન્જોય કરો.
તો તમને પણ હવે ખ્યાલ આવી જ ગયો હશે કે બહાર મળતી ચટણી ઘરે કેવી રીતે બને છે. તો હવેથી જ્યારે તમે પણ કંઈ પણ ફરસાણ બનાવો ત્યારે ચોક્કસથી આ કઢી બનાવી અને ટ્રાય કરજો અને તમને સારી લાગે તો કમેન્ટમાં જણાવજો કે તમારી કઢી કેવી બની છે અને આની પહેલાં ક્યારેય ઘરે ટ્રાય કરી છે કે નહીં. હવે એમાં આપણે લીલા ધાણા સરસ એડ કરી દઈશું, એનાથી પણ ખૂબ જ સરસ ટેસ્ટ લાગે છે. Thanks for watching.